નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 19 તારીખ ચોથો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે 800 ગુણીની આવક જોવા મળી રહી છે. ગઈકાલે 900 ગુણીની આવક હતી, આજે 800 ગુણીની આવક છે છાપરા નંબર 5માં તમે જોઈ શકો છો. અને હાલ હરાજીનું કામકાજ આજે મિત્રો આ છાપરા નંબર જે 5 છે તેમાં પિલો નંબર 44થી ચાલુ કરવામાં આવે છે. જોઈ શકો છો મિત્રો, 9 વાગી ગયા છે, વેપારી ભાઈ આવી ગયા છે, જોઈ શકો છો, અને ઓપ્શનલ ભાઈ આવી ગયા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના જીરાના ભાવ જોવા માટે આજે કેવા ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો હરાજી ચાલુ થઈ ગઈ છે.
80, 4080, 90, 4 9 4100, 10, 41 10, 20, 41 11 કરો આશા, 41 11 આશા.
4111, 4111 ભાવ છે, જોઈ શકો છો, સરસ દાણા સાથે છે, એકદમ ચોખ્ખું.
50, 60, 4 60, 70, 80, 90, 4100, 60, 41 ને 60 રૂપિયા.
હાલ હાલ હારું હે હવે.
80, 41 90, 41 90 રૂપિયા, 41 90, 42 10, 42 10, હું કે 20, 42 20, 30, 42 30, 42 21. શું લખે જબા ને? 42 21 જબા લખો, 42 21 જબા.
4221, 4221, સરસ દાણા સાથે.
40, 50, 60, 42 60, 60 રૂપિયા, 70, 42 70, 80, 80 રૂપિયા. હું કે જગન્નાથ? 90, 90 થઈ ગયા. 42 90, 4300, 4300 રૂપિયા. હા, 4300.
હાલો દીપકભાઈ,
10, 20, 43 20, 43 20, 30, 43 30, 4300 ને 21.
દાણો જેવો હે ભાઈ, માલ એવો હે, આનું મોઢું જોવું ને.
4321, 4321, સુપર દાણા સાથે સુપર ક્વોલિટી જોઈ શકો છો. માઇનર કસ્તર, બાકી દાણામાં કાંઈ ન ઘટે, જોઈ શકો છો.
4100 રૂપિયા ભાઈ, 1 ભાઈ, 10, 20, 41 20, 30, 40, 41 40, 41 40, 41 31 કરો જેપા, 4131 જેપા.
4131, 4131 ભાવ થયો છે, જોઈ શકો છો, સરસ દાણા સાથે માઇનર કસ્તર.
4100, 10, 42 10, 1 ભાઈ, 20, 30, 43 30, 4321 જમા કરો, 43
4321, 4321 ભાવ થયો છે, જોઈ શકો છો, સરસ દાણા સાથે 4321, 4321.
90, 41 90, 41 81 સતનામ કરો, 41
41 81 8 દાગીનામાં.
4181, 4181 ભાવ થયો છે, જોઈ શકો છો, કસ્તર સાથે.
રૂપિયા, 4100, 4100 રૂપિયા જોઈ લીધું ભાઈ. 30, 40, 41 40, 50, 41 50. શું કે? 41 41 લખો, કોપી
4141, 4141 ભાવ થયો છે. જોઈ શકો છો, સેમી સુપર, વધારે કચકર સાથે અને થોડોક ઘણો મીડિયમ.
10, 4, 10, 20, 20, 30, 40, 50, 60, 70, 80, 4 80, 90, 4 90, 4081 ગોપી કરો, 4081 ગોપી.
લે હાર્દિકભાઈ, 40-50 રૂપિયા સારું હો.
4081, 4081 ભાવ થયો છે. જોઈ શકો છો, 4081. થોડીક મીડિયમ ક્વોલિટી. મિત્રો, બજાર વિશે વાત કરીએ તો ફરીવાર આજે મિત્રો 40 રૂપિયા આસપાસ બજાર સારું ખુલ્લું છે ગઈકાલે કરતાં.
3500, 3500, 25, 35, 25, 50. બોલ નાખવું હોય તો 75, 3551માં ગોપી કરો. હાલો.
3551 મીડિયમ ક્વોલિટી જોઈ શકો છો, સાવ મીડિયમ ક્વોલિટી, વધારે કસ્તર છે. તમે જે આગળ ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે. બજાર વિશે વાત કરું તો ફરીવાર આજે 40 રૂપિયા આસપાસ બજાર સારું ખુલ્લું છે.